Vadodara શહેરના 75 વર્ષીય એક નિવૃત્ત એન્જિનિયર સુધીર ભાવે એક્સરસાઇઝ સાયકલને નિર્માણ બાદ હવે બેટરીથી ચાલતી અનોખી ઇલેક્ટ્રિક સાયકલનું કર્યું છે નિર્માણ. સુધીરભાઈને જુદા જુદા પ્રકારની સાયકલ બનાવવાનો શોખ છે, ત્યારે હવે તેઓએ પ્રથમ વખત બેટરીવાળી સાયકલ બનાવી છે. સાયકલની ખાસિયત એ છે કે સાયકલમાં ચેન જ નથી અને સાયકલનું આગળનું વ્હીલ મોટું અને પાછળનું વ્હીલ એકદમ નાનું રાખવામાં આવ્યું છે. સાયકલમાં એક નાની ડિસ્પ્લે પણ છે, તેમાં બેટરી ચાર્જિંગ, કિલોમીટર તેમજ તેની સ્પીડ બતાવે છે. સાથે જ લાઇટ અને હોર્ન પણ લગાવાયેલું છે. સાયકલ બનાવવામાં સુધીરભાઈને 1.5 મહિનાનો સમય લાગ્યો હતો અને એક સાયકલ બનાવવા પાછળ 25,000 સુધીનો ખર્ચ થાય છે. સાયકલ બનાવવાની સાથે સુધીરભાઈને સાયકલ ચલાવવાનો પણ શોખ છે. તેઓ છેલ્લા 15 દિવસમાં 600 કિલોમીટર સુધીની સાયકલ ચલાવી ચૂક્યા છે. આમ બેટરીવાળી સાયકલ દેખાવમાં નાની છે, પરંતુ ચલાવવામાં ઇલેક્ટ્રિક બાઇક જેવી છે.
સાયકલો બનાવવો એ મારો શોખ છે, એટલે હું ઘણી ટાઈપની સાયકલો બનાવેલી છે મેં, પણ આ મારી પહેલી ઇલેક્ટ્રિકલ સાયકલ છે. અત્યાર સુધી મેં એક્સરસાઇઝ માટેની જુદી જુદી સાયકલો બનાવી. લગભગ 5-6 વર્ષથી હું જુદી જુદી સાયકલો બનાવી રહ્યો છું અને એ ચલાવું પણ છું. હવે આ સાયકલમાં મને એવો આઈડિયા આવ્યો કે વગર ચેનની સાયકલ કેમ ના બને, એટલે પછી મેં થોડી ડિઝાઇન, ડ્રોઈંગ બધું બનાવ્યું અને આ સાયકલ મેં બનાવી છે.